ધરાશાયી થઈ. ફાયર બ્રિગેડની ટીમે 8 લોકોનું જેમાં રેસ્ક્યુ કર્યું છે. કાટમાળને ખસેડવાની પણ કાર્યવાહી કરાઈ છે. જર્જરિત મકાનો હોવાથી અગાઉ પણ આ ઘટના બની ચૂકી છે. બનાવના પગલે એમસી દ્વારા ચેતવણીના બોર્ડ લગાવાયા છે. રીડેવલપમેન્ટની પ્રક્રિયા ચાલુ હોવાની સ્થાનિકોની વાત છે કે હાલ રીડેવલપમેન્ટની પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ ઓવરહેડ ટાંકી કે જે ધરાશાયી થઈ, ફાયર વિભાગ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યું હતું અને તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. 8 જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું છે. કાટમાળને ખસેડવાની કામગીરી હાલ તો હાથ ધરવામાં આવી છે.
હા, એ વખતે હું અહીં નહોતો, બાથરૂમમાં હતો અને બહાર આવ્યો તો અવાજ આવ્યો, એટલે જોવા આવ્યો તો ટાંકી તૂટીને પડેલી જોઈએ એમ. એટલે ટાંકીની નીચેનો જે સ્લેબ હતો એ સ્લેબ તૂટી ગયો, જેને લીધે બંને ટાંકીઓ તૂટીને નીચે પડી અને નુકસાન થયું આ રીતે એમ.
એટલે પહેલા
મારા ઘરમાં આખી સીલિંગ ને બધું પડી તો ગયું હતું એક વર્ષ પહેલા.
હા, શું? હા,
એટલે અમે જ્યારે અમે અહીંયા G1માં રહેતા હતા અને અમે શિફ્ટ થઈ ગયા, કારણ કે આખું સ્લેબમાં પાણી છે અને સળિયા બધા સડી ગયા છે, તો બધી સીલિંગ આખી નીચે પડી ગઈ, અમે બચી ગયા છીએ. એટલે હવે ત્યારથી અમે શિફ્ટ થઈ ગયા અહીંયાથી, કારણ કે આ ઘર સેફ નથી.
વરસાદ વચ્ચે આંબાવાડીમાં જે આઝાદ સોસાયટી છે ત્યાં બિરજુ જે એપાર્ટમેન્ટ, બિરજુ સોસાયટી કહેવાય છે, તેના જી બ્લોકમાં ઓવરહેડ પાણીની ટાંકી ધરાશાયી થઈ અને કેટલાક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અને આ પ્રકારના અહીંયા અવારનવાર બનાવ બનતા હોય છે, એટલા માટે કારણ કે મકાન જર્જરિત છે. અહીંયા જોઈ શકાય છે કે આ પ્રકારે થીગડાઓ જે છે તે મકાનોમાં મારવામાં આવ્યા છે, કારણ કે અવારનવાર પોપડા પડે, સળિયા દેખાય અને 10 જેટલા બ્લોક, 100થી વધારે મકાનો, લોકો રહી રહ્યા છે. અને મારી સાથે આજે મહેન્દ્રભાઈ દવે અહીંયા જેઓ છે, તેમની ઉંમર હાલ 81 વર્ષ છે. 3-4 વર્ષ પહેલાં તેમની સાથે પણ આવો એક બનાવ બન્યો. તે મકાનમાં હતા અને જે વોશરૂમમાં હતા અને તે સમય દરમિયાન ઉપરથી પોપડા પડ્યા અને તેમને વાગ્યું અને ત્યારથી તેમને કમરની સમસ્યા છે. તેમની સાથે વાત કરી. મહેન્દ્રભાઈ, શું બનાવ ત્યારે બન્યો હતો?
7 વાગ્યાનો ટાઈમ હતો. હા, હું નાહવા માટે ગયો અને નાહીને જો બહાર નીકળતો ને એ ઉપરથી આ તૂટી પડ્યું. તૂટી પડી એટલે મારાથી ઊભું થવાય નહીં, પગ લાંબા થઈ ગયા, ઊભું થવાય નહીં. પણ એક ભાઈએ, બાજુમાં ભાઈએ એ ઉચકી અને મને ખેંચીને બહાર કાઢ્યો અને ભાઈ મારાથી ઊભું બેસાય નહીં, પણ ઉચકીને મને બેસાડી, ખુરશી બેસાડે મને. આવું તકલીફ થઈ હતી. આ લોકોને બે ઘણા વખત અમે રિક્વેસ્ટ કરેલી છે કે આ રિપેરિંગ કરાવો, તો અમે અમારા ખર્ચ કરીશું, જે કંઈ હોય બહાર તમારી રીતે જે થતું હોય તો રીતે ખર્ચ કરો.
તમને જે વાગ્યું તો ડૉક્ટરે શું કીધું, શું થયું? હજુ સુધી પ્રોબ્લેમ છે? હજુ તો કમરમાં તકલીફ છે?
હા, પ્રોબ્લેમ ખરો, માં ચાલવાનું થોડી તકલીફ પડે એટલે બેલેન્સ ના રહે, બેલેન્સ ના રહે, પણ અડધું ઘરનું ઘરનું કામકાજ થાય બસ એ જ.
હા, ચાલવામાં પણ તકલીફ પડે છે અને ઉંમર પણ છે, એટલે સ્વાભાવિક છે કે અસર દેખાય. આ બાબતે સ્થાનિકોએ ધ્યાન આપવાની જરૂર છે અને જો સ્થાનિકો ન માનતા હોય તો ક્યાંક તંત્રએ પણ એક પહેલ કરવાની જરૂર છે, જેથી કરીને અહીંયા જે જર્જરિત જોખમી મકાન જે છે, જ્યાં નોટિસો પણ આપવામાં આવી છે, તે જગ્યા ઉપર એક કામગીરી થાય અને જોખમી મકાન દૂર થઈને બીજા નવા મકાન લોકોને મળે તો લોકો રહી પણ શકે અને વગર જોખમે, વગર ભયમુક્ત રહેવાસીઓનું જીવન જે છે તે પસાર થાય. કેમેરામેન એસપી શર્મા સાથે.